જય જવાન,
જય કિસાન,
જય કિસાન,
જય જવાન,
જય કિસાન.
જય કિસાન.
આજે તારીખ તેર અને શનિવારના દિવસે જે અમારે વેડાની અંદર ગામ કુલેટાની સીમની અંદર જે અમારા પાણી આવે છે એ પાણી કેમિકલવાળું છે અને ખેતરોમાં ઘૂસાતા જે ડાંગરનો પાક છે એ ડાંગરનો પાક જે અમારે નિષ્ફળ ગયો છે એના ભાગરૂપે અમે વિડીયો બનાવી છે ખેડૂતો. તો આજે અમારા થુલેટા ગામની સીમ લગભગ પાંચસો એકરની અંદર અમારા પાણી ઘૂસાઈ ગયું હોય, જે નાકાના હિસાબે વહાણથી આવતા એ પાણી એ પાણી અમારે આજે ડાંગરમાં ખૂબ જ નુકસાન છે ખેડૂતોને.
વાસણનું પાણી બધું
તો તો એ ભાગરૂપે અમે જે સરકારશ્રીને અમે અરજ કરવી છે કે તાત્કાલિક અમને આ પાણી બંધ કરાવો અને જે વાસણનું પાણી આવે છે એ અમારા કાયદેસર અમારા ગામની સીમમાં ઘૂસાય છે અને એ પાણી અમારે જાય છે. તો અમારા જે પાંચસો હજાર વીઘાના હેક્ટરની અંદર જે અમારા ડાંગર છે એ ખેડૂત ભાઈઓને, ભાઈ તમારી ડાંગર હડે હે?
હા,
હા, બધાયને
હા,
બધાનું હડા છે.
ડાંગર નહીં, ઘઉં જાય છે. ઘઉં એ વખતે પાણી આવે છે,
ઘઉં જાય છે, આવી જાય.
બરાબર.
ઘઉં વખતે આવે છે.
તો
ઉનાળામાં તલે હળી જાય, તલની હોરી અંદર ઊભી છે
બરાબર. તો આ સરકારશ્રીના અમારા ગામના જે માજી સરપંચ મનુભાઈ ખરાક ને એમના વારંવાર ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી તો એમને ધ્યાન ઉપર લીધી નથી. તો અમે ગામ લોકો અમે આયોજન પત્ર આપવા અત્યારે હાલમાં તૈયાર છીએ. અમારા જે રોજીરોટી તૈયાર થઈ હતી એના હિસાબે જે પાછળનો વરસાદ આવ્યો એ વરસાદના કારણે પાણી આવતા અમારે પાણી ઘૂસાય અને કેમિકલ જે ઠલવેલું હોય કેમિકલવાળું પાણી આવતા ડાંગરીના ફેદરા વળી ગયા.
અને વાસણનું જ પાણી મારે હી કયો
એ ફે એ ફેદરા એ ફેદરા આવતા અમારા ઘણા ખેડૂતોને નુકસાન ગયું હતું. અમને એક સીમાડા ઉપર કાહાડી સરકારને વિનંતી કરવી છે કે અમારા જે જેતાપુરને થુલેટાનો જે સીમાડો રહ્યો એના ઉપલે એ અમારે કાસડી કરી દે તો અમારા બધા ખેડૂતોને શાંતિ થઈ જાય ને એક વાયાની અંદર તે અમારી ગટરની અંદર જતી રહે. આ બે પ્રશ્નો અમારા જો હલ થઈ જાય, સરકારને અમે વિનવી કે નમ્ર વિનંતી છે કે ઇરિગેશનવાળાને તાત્કાલિક આ અમને સહાય આપો હોય તો અમારા તાત્કાલિક ખેડૂતોના ડાંગર તો જઈ, પણ અમારા ઘઉં શિયાળુ પાકમાં જે તલ કરે છે અથવા એરંડા હોય કે ઘઉં કરે એ બધા નિષ્ફળ જાય જાય નહીં.
બધું નિષ્ફળ જ જાય, બધું નિષ્ફળ જાય. અને આ પંદર વર્ષનો પ્રશ્ન.
અને આ પંદર વર્ષથી અમારે જે તે આ ગામની સીમમાં હળે છે એ વાસણનું જે પાણી આવે છે એ વાસણનું કાયદેસર પાણી આનકોર ના આવે, એ કાંડી સીધી જાય છે. પછી એ લોકોએ આનકોર કાઢવાના હિસાબે એ અમારા આ પાણી આવતા અમારા ખેડૂતને બધાને નિષ્ફળ જાય. એટલે દેવાદાર ખેડૂત થતાં કોઈક આત્મવિલોપન કરશે તેથી અમારું શું થશે ખેડૂતોનું? એટલે મહેરબાની કરી સરકારશ્રીને અમે વિનવીએ છીએ કે તાત્કાલિક આ ધોરણે અમારું પાન પાણી બંધ કરાવો અને અમારે ગામના લોકોનું એવું કહેવું હોય કે સહી જોતી હોય તો સહી, નકર અમે આયોજન પત્ર કલેક્ટર શ્રી સાહેબને, પછી Viramgam મામલતદાર સાહેબને, ધારાસભ્યશ્રીને બધાને અમે આપવા તૈયાર છીએ. મારું નામ રઘુભાઈ વિશાભાઈ કોળી પટેલ. હું ખેડૂત આગેવાન તરીકે આ ખેડૂતો બધા ભેગા થયા અને ભેગા થઈને મને કે આ સમીક્ષાનો વિડીયો બનાવો. આ કોઈ ટીવીવાળાએ કે કોઈ મીડિયાવાળાએ કોઈને બનાવ્યો નહીં, અમે ગામવાળાએ બનાવ્યો છે અને ગામવાળાના હિસાબે આ અમે આવ્યા છીએ. ગામવાળાના ખેતરોમાં પાણી તમે આવીને નિરીક્ષણ કરી જુઓ અને સરકાર જો કૃષિ પેકેજ આલતા હોય તો એમાં અમને સહાય આપો. તો અમારે રજૂઆત સાંભળો એટલું અમે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવી.
અને કાયમી ધોરણ આ પાણીનો અમારો નિકાલ કરે.
તમારું નામ શું?
વેલજીભાઈ માવજીભાઈ, પંદર વીઘા જેવું.
તમારું કેટલું હડે હે? તમારું નામ શું?
બાબુભાઈ દાનાભાઈ, આઠ વીઘા.
તમારું કેટલું હડે હે? તમારું કેટલું?
મારે પાંચ વીઘા.
પાંચ વીઘા. તો પાંચ વીઘાની અંદર શું પાક કરેલો હે?
એમાં ડાંગરનો પાક છે અત્યારે.
તો ડાંગરમાં શું થયું પરિસ્થિતિ?
ડાંગર હળી જઈ.
ડાંગરમાં હરી જઈ.
તમારો શું ભાઈ?
મારા વીસ વીઘા, વિક્રમભાઈ વાધાભાઈ મારું નામ.
હા,
મારા વીસ વીઘામાં ડાંગર રોપી હતી અને બધું હળી ગયું છે, મારે કંઈ રહ્યું નથી.
હમ, બરાબર. તમારા પાણી આવતા શું પરિસ્થિતિ ભાઈ?
અંકુરાય અંકુરાય.
હા, તમારે ભાઈ નામ બોલો.
આ પાણી આવતા બહુ નુકસાન થાય છે. કનુભાઈ કાશીરામભાઈ, આ વાહનનું પાણી એમને સલ્લી એમનો નિહાર બાંધીને એના ઠુલેટાની ચામમાં બધું પાણી કાઢે છે, એ બંધ થવું જોઈએ.
એ પછીનું વધારે આવે પંદર વર્ષ.
આ બસ
પાણી આંખો કાઢે છે.
આ બધો સીન લઈ લીધી ભાઈ.
પંદર વર્ષથી એક જ ધારું અમારે કઈ નિષ્ફળ જ જાય. કઈ પાછી કઈ ઠેકાણા પડતા
બધા ઈ આ સાહેબના લીધે એટલે આ
કાંઈ
હા, એ ટોળાનો બરાબર ઈ લે બરાબર છે.
બધી પાણીનો
પંદર વર્ષથી કઈ ઠેકાણું જ નથી પડતું અમારે.
પાક અડધા આમ કા ઉભા રહો.
હા, એ બધું આવી જશે, બધું લઈ લે કમ્પ્લીટ.
આખો નિષ્ફળ જ જાય છે.
આ પાણી વ્યાતું હોય લઈ લે. હવે વ્યાતા નાળા છે ઈ જો, આ નાળા વ્યાતા ઈ લઈ લે.
કોઈ જાય કોઈ લે વિડીયો.
એમને.